કહેવાય છે ને કે દીકરો એ મા બાપ માટે શ્રવણ સમાન હોઈ શકે, પરંતુ આમાં તો કંઈક ઊંધું જ થયું છે. પ્રોફેસર દીકરાએ માતાની હત્યા કરી, 3 મહિને હકીકત ખબર પડી. સૂર્યપૂજાના બહાને ધાબે લઈ જઈને ધક્કો માર્યો, સીસીટીવીમાં ટાઈમિંગ બન્યો મોટો પુરાવો, આજીવન કેદની સજા થઈ. હવે મિત્રો, આ ક્રાઇમ ફાઇલમાં વિસ્તારથી જાણીશું તો રાજકોટમાં રહેતા એક પ્રોફેસરની માતાનું ભેદી સંજોગોમાં મોત થયું. 27 સપ્ટેમ્બર 2017ના રોજ તેમનો દીકરો સૂર્યનારાયણની પૂજા કરાવવા માટે 4 માળના એપાર્ટમેન્ટની અગાસી પર લઈ ગયો. તેમના દીકરાએ પોલીસને જે તે સમયે આપેલા નિવેદન મુજબ, જ્યારે તે કળશ લેવા માટે નીચે આવ્યો હતો તે દરમિયાન તેમની માતા ધાબા પરથી નીચે પડી ગયા અને તેના દાવા પ્રમાણે જયશ્રીબેને બીમારીથી કંટાળીને પોતાનો જીવ આપ્યો હશે તેવું કહેવામાં આવ્યું, એટલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો હતો. જો કે આ ઘટનાના ત્રણેક મહિના બાદ, એટલે કે જાન્યુઆરી 2018ના એક દિવસે પોલીસને નનામો પત્ર મળ્યો, જેમાં લખ્યું હતું કે જયશ્રીબેનને હત્યા કરવામાં આવી છે અને તેમને ધક્કો મારીને ફેંકી દેવામાં આવ્યો છે. તેની પત્ની પણ આ ગુનાહિત ષડયંત્રમાં સામેલ છે. નનામો પત્ર મળ્યા બાદ ભલે આ કેસ ઓપન એન્ડ શટ લાગતો, પરંતુ આ કેસ પોલીસ માટે હજુ પણ સરળ ન હતો. પોલીસે કેવી રીતે કેસ ઉકેલ્યો, કેવા પડકારો હતા, જુઓ આખી આ વિડીયોમાં. નનામો પત્ર મળવો એ ઘટના પોલીસ માટે પણ ચોંકાવનારી હતી. પોલીસે તરત જ આ કેસની ફાઇલ મંગાવી અને 3 મહિના પહેલાં શું શું બન્યું એની જાણકારી ફરીથી તાજી કરી. આ અરજીમાં પોલીસને દમ લાગ્યો હતો, પરંતુ અજાણી વ્યક્તિએ મોકલેલો આ પત્ર કેટલો ભરોસાપાત્ર, આ સવાલ પણ તપાસ અધિકારીઓના મનમાં ગૂંજતો હતો, કારણ કે કોઈ બદલો લેવાના ઈરાદે પણ પ્રોફેસરને ફસાવવા ઈચ્છતો હોય તેવું પણ બની શકે. કેસની સંપૂર્ણ વિગતો પણ એક નજર કર્યા બાદ પોલીસની ટીમ રાજકોટના રામેશ્વર પાર્કમાં આવેલા દર્શન એવન્યુ એપાર્ટમેન્ટ ઉપર પહોંચી ગઈ. આ જ એપાર્ટમેન્ટના ત્રીજા માળે જયશ્રીબેન નથવાણીનો દીકરો સંદીપ નથવાણી રહેતો હતો. પોલીસે સીધી ત્રીજા માળે પહોંચી અને ઘરનો દરવાજો ખખડાવ્યો. સંદીપે દરવાજો ખોલ્યો. અચાનક દરવાજા સામે પોલીસકર્મીને ઊભેલા જોઈને સંદીપના ચહેરા પર જાણે કે 12 વાગી ગયા. પોલીસે એને કસ્ટડીમાં લીધો અને પૂછપરછ શરૂ કરી. જોકે સંદીપ તો એક જ કેસેટ વગાડતો હતો કે મેં મારી માને નથી મારી, હું શું કામ મારી સગી માની હત્યા કરું? જોકે એક હકીકત એ પણ હતી કે જે તે સમયે પોલીસ પાસે એક પત્ર સિવાય કોઈ નક્કર પુરાવા ન હતા, પણ સિનિયર પોલીસ અધિકારીઓએ વાતથી વાકેફ હતા કે 3 મહિના જૂના આ કેસમાં આગળની તપાસ કેવી રીતે કરવી અને હત્યારા સામે પુરાવા કેવી રીતે એકત્રિત કરવા. પોલીસને બીજી ટીમ આ કેસના પુરાવા શોધવામાં લાગી ગઈ, જેમાં સૌથી મોટો પુરાવો એટલે કે સીસીટીવી ફૂટેજ. સંદીપની કમનસીબી કહો, કુદરતનો ન્યાય કે પછી અજાણ્યો પત્ર લખનારની મહેરબાની, પોલીસને 27 સપ્ટેમ્બર 2017ના રોજના, એટલે કે 3 મહિના જૂના સીસીટીવી ફૂટેજ મળી ગયા. પોલીસે ડીવીઆર કબજે કર્યું અને સ્ક્રીન પર વિડીયો પ્લે કર્યા.
3 મહિનાના જૂના આ ફૂટેજમાં પ્રોફેસર સંદીપ નથવાણી સવારના 8 વાગ્યાને 27 મિનિટે ઘરની બહાર નીકળતો દેખાયો. સંદીપે જયશ્રીબેનને પાછળથી પકડી રાખ્યા. ધીમા ડગલે જયશ્રીબેન દીકરાના સહારે બહાર પણ આવ્યા. લગભગ ચારેક મિનિટ સુધી સંદીપ નથવાણી પોતાની માતાને અગાસી પર લઈ જવા માટે સતત પ્રયત્ન કરતો સીસીટીવીમાં દેખાયો હતો. જયશ્રીબેન આ ફૂટેજમાં ખૂબ જ બીમાર લાગતા હતા અને તેમનાથી ઊભી રહી શકાય એવી પણ પરિસ્થિતિ ન હતી. લગભગ એકાદ મિનિટ બાદ, એટલે કે 8 વાગ્યાને 28 મિનિટે સંદીપ નીચે બેસીને કદાચ તેની માતાને ચંપલ પહેરાવતો હતો, ત્યારે ઘરમાંથી એક મહિલા દરવાજા સુધી આવી અને ધડામ દઈને દરવાજો બંધ કરી દીધો. મા દીકરો હજુ પણ દરવાજાની નજીક ઊભા હતા. જયશ્રીબેન માટે એક ડગલું પણ માંડવું અઘરું હતું. સંદીપ તેમને સીડી પાસે લઈ ગયો અને પગ પકડીને પગથિયા ઉપર મૂક્યા. પછી મહા મહેનતે એક બાદ એક પગથિયા તેઓ ચડતા ગયા. 20 મિનિટ બાદ, એટલે કે 8 વાગ્યે 57 મિનિટે સંદીપ એકલો જ અગાસી પરથી પાછો આવતો સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યો. એકદમ શાંતિથી આવીને તેણે ઘરનો દરવાજો ખોલ્યો, અંદર ગયો અને તરત જ દરવાજો બંધ કરી દીધો. સંદીપ ઘરની અંદર ગયો એની બીજી જ મિનિટે નીચેના માળથી એક ભાઈ દોડતા દોડતા ઉપર આવ્યા. તેણે સંદીપના ઘરનો દરવાજો ખટખટાવ્યો અને સાથે બેલ પણ વગાડ્યો. થોડી જ સેકન્ડોમાં સંદીપે કપડાથી હાથ લૂછતા લૂછતા દરવાજો ખોલ્યો. પેલા ભાઈએ જયશ્રીબેન પડી ગયા હોવાનું કહ્યું છે, એટલે સંદીપ પાછો ઘરમાં ઘૂસ્યો, જેનાથી હાથ લૂછતો હતો એ કપડું સોફા પર મૂક્યો અને ચપ્પલ પહેરીને દોડી ગયો. સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થયેલી આ ઘટના એક મોટો પુરાવો તો હતી, પરંતુ સંદીપને હત્યારો સાબિત કરવા માટે પૂરતી ન કહેવાય, કારણ કે નનામા પત્રમાં થયેલા દાવા પ્રમાણે સંદીપે જ તેની માતાને છત પરથી લઈ જઈને ધક્કો માર્યો હોય તેવા કોઈ મોટા પુરાવા નહોતા. સંદીપને ધક્કો મારતા કોઈએ જોયો ન હતો. એટલે કે આ કેસની તપાસ માટે હવે પોલીસે ખૂબ જ સમજદારીથી કામ કરવાની જરૂર હતી. બીજી તરફ સંદીપ પણ કબૂલી રહ્યો ન હતો. તેણે જ જયશ્રીબેનને અગાસી ઉપરથી નીચે ફેંક્યા હતા તેવું તે કબૂલતો ન હતો. એ સમયના ડીસીપી કરણરાજ વાઘેલા આ કેસનું મોનિટરિંગ કરી રહ્યા હતા. પોતાના તબીબી જ્ઞાનના આધારે ડીસીપી કરણરાજ વાઘેલાએ મૃતકના કેટલાક રિપોર્ટ તપાસ્યા. રિપોર્ટ અનુસાર મૃતક જયશ્રીબેન કોઈના ટેકા કે સપોર્ટના સિસ્ટમ વિના ચાલી કે બેસી શકતા ન હતા. વળી પોતાની દૈનિક ક્રિયાઓ કરવા માટે પણ તેમને કોઈ વ્યક્તિની જરૂર પડતી હતી. આવા સંજોગોમાં વૃદ્ધા જે રીતે તેમના પુત્રના ત્રીજા માળના ફ્લેટમાંથી ચોથા માળે આવેલી અગાસી સુધી પહોંચ્યા, ત્યારબાદ અગાસી પરની 4 ફૂટની ઊંચી દિવાલ કૂદીને નીચે પડ્યા. આ તમામ ઘટનાક્રમ પોલીસને ગળે ઉતર્યો નહીં. આ માટે જયશ્રીબેનને કોઈ એક વ્યક્તિના ટેકાની જરૂર પડી હશે એવો પોલીસને નક્કર લાગ્યો. જોકે પોલીસ સંદીપની ધરપકડ કરે પહેલાં જ તેના છાતીમાં દુખાવો ઉપડ્યો, એટલે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ રાજકોટ શહેર પોલીસે આરોપી સંદીપ નથવાણીનો કબજો મેળવવામાં આવ્યો. ત્યારબાદ તેની પૂછપરછ શરૂ કરવામાં આવી. આખરે 3 મહિના બાદ પોલીસ કસ્ટડીમાં સંદીપે ગુનો કબૂલવાનું શરૂ કર્યું. સંદીપે પોલીસને જણાવ્યું કે મારી મા સતત બીમાર રહેતી હતી. મારી પત્ની આ બાબતે ફોન કરીને ઝઘડો કરતી હતી, એટલે હું તેનાથી કંટાળી ગયો હતો.
આમ પત્નીના રોજ ઝઘડાથી કંટાળીને પ્રોફેસર પુત્રએ જ માતાને ચોથા માળથી નીચે ફેંક્યા. પૂછપરછ કર્યા બાદ પોલીસ સંદીપને લઈને તેના ઘરે ગઈ, જ્યાં તેની પાસે આખા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. રાજકોટના તત્કાલિક ડીસીપી કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે સંદીપના કહેવા મુજબ તેની માતાને સૂર્યપ્રકાશ મળી રહે તેમજ સૂર્યનારાયણની પૂજા કરવા માટે રોજ ધાબા ઉપર લઈ જતો હતો. એ દિવસે પણ ધાબા ઉપર લઈ ગયો. ત્યારબાદ માતાને કહેવાથી સૂર્યનારાયણને જળ ચડાવવા માટે પાણીનું કળશ લેવા માટે નીચે આવ્યો. એ સમયે બનાવ બન્યો હતો. કરણરાજ વાઘેલાએ કહ્યું કે દીકરો પોતે જ માતાની હત્યા કરે એવું તેમને લાગતું ન હતું. એવું વિચારી પણ ન શકાય કે જે દીકરો પોતાની માતાને આટલો સાચવતો હોય, દાખલ કરાવતો હોય, દરરોજ ધાબે લઈ જઈને પૂજા કરાવતો હોય, તે હત્યા કઈ રીતે કરી શકે? પરંતુ મેડિકલ રિપોર્ટ અને સીસીટીવી ફૂટેજના આધારે એમને ખ્યાલ આવ્યો કે જયશ્રીબેન નથવાણી કોઈ પણ સપોર્ટ વગર ચાલી શકે એમ ન હતા. એ સંજોગોમાં તેઓ ધાબા પર 10 ફૂટ ચાલીને 4 ફૂટ ઊંચી પાળી સુધી પહોંચી જાય અને નીચે પડે એ વાત શંકા ઉપજાવે તેવી હતી. સંદીપે અગાઉ નિવેદન આપ્યું હતું કે જ્યારે તેની માતાનું મૃત્યુ થયું ત્યારે કળશ લેવા માટે નીચે આવ્યો, પરંતુ ફ્લેટના પાર્કિંગ એરિયામાં જ તેમજ જે તે ફ્લોર ઉપરથી લાગેલા સીસીટીવી ફૂટેજમાં અમે ટાઈમ ફ્રેમ સાથે ઘટનાક્રમ જોયો, જેમાં જયશ્રીબેન 8 વાગ્યે 56 મિનિટે અને 39મી સેકન્ડે નીચે પડ્યા. એ બનાવના સમયે સંદીપની હાજરી ધાબા પર જ હતી. એટલે કે ગુનાને અંજામ આપ્યા બાદ પોતાની જ માતાના ચંપલ પહેરીને ત્રીજા માળે આવ્યો હતો. ત્યારે સંદીપ એકનો એક દીકરો હતો અને બે બહેનો હતી, જેમાંથી એક બહેનના લગ્ન થઈ ગયા હતા, જ્યારે બીજી બહેન અપરિણિત હોવાને કારણે સામાજિક ચિંતા રહેતી હતી. આ ઉપરાંત માતાને બ્રેન હેમરેજ થતાં ઘરમાં કકળાટ થયો હતો, એટલે કંટાળીને સંદીપે પગલું ભર્યું હતું. સરકારી વકીલ મહેશભાઈ જોશી અને પ્રશાંતભાઈએ કેટલાક સાક્ષી પુરાવા ચકાસ્યા હતા અને 28 મૌખિક તેમજ 27 દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા. કોર્ટમાં સરકારી વકીલે રેરેસ્ટ ઓફ રેરનો કેસ ગણાવ્યો. આરોપી સંદીપે તેની બીમાર માતાને પરાણે અગાસી પર લઈ ગયો અને એ દ્રશ્ય જયશ્રીબેન સાથે અગાસી પર તેની હાજરી અને જયશ્રીબેન ભોંય તળે પડ્યા એ વખતે પણ આરોપી સંદીપ અગાસી પરની હાજરીનો ટાઈમિંગ સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. તમામ પુરાવાને મિત્રો ધ્યાનમાં રાખીને સેશન કોર્ટે અને જજ પીએન દવે આ કોર્ટના કેસમાં 3 વર્ષ 1 મહિનો અને 29 દિવસ બાદ ચુકાદો આપ્યો, જેમાં સંદીપ નથવાણીને કસૂરવાર ઠેરવીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.